નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટના જેતપુરમાં શ્રમિકને આવ્યો હાર્ટ એટેક. રાજકોટના જેતપુરમાં શ્રમિકને આવ્યો હાર્ટ એટેક કે જ્યાં જેતપુર ગોંડલ દરવાજા વિસ્તારનો બનાવ, ત્યારે પરપ્રાંતીય યુવકને ઘરમાં આવ્યો હાર્ટ એટેક કે જ્યાં મૃતદેહ જે છે તેને જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, ત્યારે જેતપુર સિટી પોલીસે તપાસ હાથ ધરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટ જેતપુરથી કે જ્યાં રાજકોટના જેતપુરમાં શ્રમિકને હાર્ટ એટેક આવ્યો છે, ત્યારે જેતપુર ગોંડલ દરવાજા વિસ્તારનો બનાવ છે કે જ્યાં પરપ્રાંતીય યુવકને ઘરમાં હાર્ટ એટેક આવ્યો છે, ત્યારે મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો કે જ્યાં જેતપુર સિટી પોલીસે તપાસ હાથ ધરી છે કે જ્યાં રાજ્યમાં જે હાર્ટ એટેકનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે કે જ્યાં યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે જે રાજકોટના જેતપુરમાં એક શ્રમિક છે તેને હાર્ટ એટેક આવ્યો હતો, જ્યાં શ્રમિકને ઘરે જ હાર્ટ એટેક આવ્યો હતો, ત્યારે જેતપુર ગોંડલ વિસ્તાર જે જેતપુર ગોંડલ દરવાજા છે, ગોંડલ દરવાજા વિસ્તારનો આ બનાવ છે. પરપ્રાંતીય યુવક છે, પરપ્રાંતીય યુવકને ઘરમાં જ હાર્ટ એટેક આવ્યો હતો અને જ્યાં હાર્ટ એટેક આવતા યુવાનનું મોત નીપજ્યું છે, ત્યારે મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, ત્યારે જેતપુર સિટી પોલીસે તપાસ હાથ ધરી છે.